નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2700 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2580 રૂપિયા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2502 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2940 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2443 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2055 રૂપિયાથી લઈને 2640 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2555 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2200 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2600 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2552 રૂપિયા. દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2145 રૂપિયાથી લઈને 2488 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 2545 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2051 રૂપિયાથી લઈને 2611 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડમાં 2335 રૂપિયાથી લઈને 2335 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2580 રૂપિયા. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1850 રૂપિયાથી લઈને 2531 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2361 રૂપિયાથી લઈને 3411 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2466 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2506 રૂપિયા. ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2380 રૂપિયા. વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2120 રૂપિયાથી લઈને 2260 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2551 રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2351 રૂપિયા. રાપર માર્કેટિંગ યાર્ડમાં 1941 રૂપિયાથી લઈને 1941 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2500 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2170 રૂપિયાથી લઈને 2478 રૂપિયા. અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2360 રૂપિયા. ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2164 રૂપિયાથી લઈને 2411 રૂપિયા.
જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2170 રૂપિયાથી લઈને 2450 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2430 રૂપિયા ભાવ રહ્યો હતો.